ચમ આ કળિયુગ રૂપી માયા છે ને એ તમને ભક્તિ કરવા દે છે, એટલે આજ કંઈક મનથી હારી જતા હોય છે. કેવું માં હું તો થાક્યો, હું તો ભક્તિ કરવી પણ આળસ આવે છે. ભલે આળસ આવતી, બે વાગે ઉઠો ને તો બે વાગે માતાને શરણ પકડી લેજો, બે વાગે ફોટાની આગળ જતા રહેજો, બે વાગે દીવાબત્તી કરજો, બે વાગે ધૂપ ધુમાડા કરજો, જે કરવું હોય. રાતે બે વાગે કદાચ ઉઠી જાવ ને અને ઈચ્છા થાય કે મારે રાતે બે વાગે કરવું તો રાતે બે વાગે દીવો કરજો. તમારી ઈચ્છા થાય ને તાર કરજો. અત્યારે કોઈ તમને નિયમો આપીશ, નિયમથી કરવું પડે બરોબર છે, પણ અત્યારથી તમને કડક નિયમો આપી દો. દીકરાઓ સવાર સાત વાગે ઉઠી અને દીવાબત્તી કરજો. તારા આવતા રવિવાર આવવાનું બંધ કરી દે. મારી હવે તો અગિયાર વાગે ઉઠીએ, તું તો જો આ બધું ના થાય અમારથી. તા તો અગિયાર વાગે ઉઠો ને તો અગિયાર વાગે કરજો બસ. પણ દીવાબત્તી તમારી માતાની કરશો ને તો ઓટોમેટિક તમે તમને તમારી અંદર એક આ મનનો મેલ છે ને તો ઓટોમેટિક તમારી માં નાશ કરશે. અને નાશ કરશે ને એટલે બધી જગ્યાએ પવિત્ર ભાવ થઈ જશે. કોઈ પણ જગ્યાએ તમારી ખરાબ દ્રષ્ટિ નહીં થાય, કોઈ જગ્યાએ ખરાબ વર્તન નહીં થાય, કોઈ જગ્યાએ ખરાબ વાણી નહીં આવે. આ તો સો વખત હજાર વખત કદાચ ગારો બોલવાની, પાંચ વખત રોમનું નામ બોલવાનું, ચો મેરા આવે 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 દાડામાં હો તો ગારો બોલતો એમ કે હું રોમ રોમ કેવું છું. અને હો ગારો બોલે છે રોમ રોમ કે હા, એનોય પ્રભાવ પડે. દસ વખત રોમનું નામ લીધું છે તો એ તે તમને ફળ તો મળશે જ, પણ થોડું વધારો, ભક્તિ વધારો અને તમારો જે અવગુણો છે એના દબાવો. પણ એ તમારે બધું કરવું પડશે. હું કરવા આવીશ, પ્રેરણા હું આલીશ, શક્તિ હું આલીશ, પણ હેડવું તો તમારે પડશે ને. હે, શક્તિ હું આલીશ, પ્રેરણા હું આલીશ, જ્ઞાન હું આલીશ, પણ એ ચાલવું તો તમારે પડશે ને. કદાચ ચાલતા ના આવડે તો વાંગરી હું પકડી લઈશ, પણ ચાલવું તો તમારા જ પડશે. અને ચાલતા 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 દીકરો બહુ થાકી ગયો ને આગળ ચોક ઠેકર આવીને પડી ગયો ને એ દાડ ઉતરી લઈશ. લે હેડ હવે, હવે તારે હેડવાની નહીં જરૂર, ચાલવાની નહીં જરૂર, બેઠી છું જા. આ બધા વાતો તમે ક્યાંય સાંભળી નહીં, એટલે આ બધી વાતો ખબર પડતી નહીં. એના કારણે કંઈક દીકરાઓને ભક્તિ કરવી છે પણ ભક્તિથી દૂર ભાગે છે કે હું ભક્તિ કરવા લાયક નહીં. નહીં, નાલાયક હોય એ જ લાયક બનાવે, એનું નામ માતા. જે નાલાયક છે એના સુધારવા માટે જ તે માતાઓ જાગૃત થાય છે. આવો ઇતિહાસ છે, જોયું છે ને? ભગવાન એનો જ ભેટો થયો હશે. જેસલ જાડેજા જોઈ લો, ડાકુ હતો ને એક નંબરનો, ચેટલી જોનો લૂંટીને કોણ કાપી લે ને જેટલું જાતનું ખબર છે, મારે કહેવું નહીં શું શું કર્યું એણે, પણ છેલ્લે જ કદાચ એનો પસ્તાવો થયો ને તો એનો ઉદ્ધાર થઈ ગયો અને આજે કળિયુગમાં પૂજાય છે. જો જેસલ તોરણની સમાધિ છે ને, તો જેસલ જેવા તો નહીં તમે.
હે, એના જેવા તો નહીં, એના કરતા કંઈક હારા, બહુ હારા છો. તો તમારો ઉદ્ધાર કેમ ના થાય? પણ તમારે કોઈ કશું કરવું નહીં, માતા ભગવાનમાં કંઈ મન લગાવવું નહીં, ભક્તિ કરવી નહીં, સીધે સીધું બસ હા આશીર્વાદ આલ દો, તો એ રીત નહીં ભાઈ. અને હું તો આલીશ તોય નહીં ફળે, ચોખ્ખું કહું છું. હું તો તથાસ્તુ કરી માથે હાથ મેલી ને તોય નહીં ફળે. આવી જાઓ બધાને મેલ દઉં, નહીં ફળે. પણ ફળ ફળવા માટે આ મારી વાતનું પાલન કરવું. મારી વાત બધાને સમજણ પડે છે ને? હા, પાછળવાળાને અવાજ નહીં આવતો. પાછળવાળાને કીધું, તમને તો કીધું પાછળવાળા એમ.